બોરસદ તાલુકાના કસારી ગામે બાજુ બાજુમાં રહેતા બે સગા ભાઈઓ વચ્ચે ઘરેણા વહેંચણી બાબતે ઝઘડો થયો. દરમિયાન રોષે ભરાયેલા મોટા ભાઈએ ગળું દબાવીને પોતાના સગા નાના ભાઈને મોતને ઘાટ ઉતારી દીધો. આ અંગે બોરસદ સિટી પોલીસે હત્યાનો ગુનો નોંધી અને હત્યારા મોટા ભાઈની અટકાયત કરી કાર્યવાહી વધુ હાથ ધરવામાં આવી. ત્યારે બનાવની જાણ થતાં બોરસદ ટાઉન પોલીસની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી હતી અને મૃતક સુરેશ બચુભાઈ પરમારની લાશનું કરમસદની ખાતે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું, જેમાં ગળું દબાવવાથી સુરેશભાઈ પરમારનું મૃત્યુ નિપજેલ હોવાનું જાણવા મળ્યું. આ અંગે મૃતકની પત્ની રમીલાબેન ઉર્ફે નયનાબેન સુરેશભાઈ પરમારની ફરિયાદને આધારે બોરસદ સિટી પોલીસે હત્યાનો ગુનો નોંધીને હત્યાને આરોપી રમેશભાઈ બચુભાઈ પરમારની અટકાયત કરી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. તો રમેશભાઈએ આવેશમાં આવીને પોતાના જ નાના ભાઈ સુરેશભાઈની હત્યા કરી, જેને પગલે સુરેશભાઈની 11 વર્ષીય પુત્રી માહી અને 3 વર્ષીય પુત્ર આકાશે પિતાની છત્રછાયા ગુમાવી છે.
બોરસદ તાલુકાના કસારી ગામે ગઈકાલે રાત્રે આશરે 9:30 વાગે બે સગા ભાઈઓને પોતાના પરિવારના અન્ય સભ્યોના ઘરેણાની વહેંચણી અને જમીન વાવવા બાબતે બોલાચાલી થયેલી. તેમાં મરણ જનારે તેને તે બાબતે ગાળો નહીં બોલવા ટપારેલો, જે સંબંધે મોટા ભાઈએ તેને ગળું દબાવી રાત્રિના મોડેથી તેનું મોત નિપજાવ્યું છે. મરણ જનારની પત્નીની ફરિયાદ લઈ અને હાલમાં આરોપીને ડિટેન કરેલ છે અને બનાવ સ્થળે જે કંઈ અન્ય સાહેદો હતા તેની હાલમાં તપાસ ચાલુ છે.